આણંદ સ્થિત અમુલ દ્વારા પ્રથમ વખત દાણના ભાવમાં ઘટાડો કરી પશુપાલકોને દૂધના ફેટમાં પ્રતિ કિલો રૂપિયા દસનો વધારો કરવામાં આવતા સાત લાખ ઉપરાંત પશુપાલકોને ફાયદો થશે. અમૂલના ચેરમેન વિપુલ પટેલે જણાવ્યું હતું કે અમૂલના ખેડૂત સહકારથી વધુ ભાવ, વધુ લાભ તથા વધુ વિકાસ સિદ્ધાંત સાકાર થયાની ભાવના વ્યક્ત કરી હતી. જોકે આગામી દિવસોમાં અમુક અમૂલ નિયામક મંડળની ચૂંટણીના પગલે પશુપાલકોને ફેટમાં વધારો કરવામાં આવ્યોની ચર્ચા પણ ઉઠવા પામી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આગામી ઓગસ્ટમાં અમૂલ નિયામક મંડળની યોજાનારી ચૂંટણી પૂર્વે આજે અમૂલ દ્વારા પશુપાલકોને દૂધના પ્રતિ કિલો ફેટમાં પશુદાણમાં અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કરી દસ રૂપિયાનો વધારો આપવામાં આવતા આગામી ચૂંટણી અનુલક્ષીને ભાવ વધારો કરવામાં આવ્યો હોવાની ચર્ચા વચ્ચે અમૂલના ચેરમેન વિપુલ પટેલે જણાવ્યું હતું કે અમૂલ હવે રાષ્ટ્રીય સાથે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વિસ્તરણ કરી રહી હોય આસામમાં રૂપિયા સો કરોડથી વધુ મૂડીરોકાણ સાથે નવો ડેરી પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવશે. આ ઉપરાંત અમેરિકા બાદ સ્પેનમાં જીસીએમએમએફના સહયોગથી અમૂલ દૂધ લોન્ચ કરવામાં આવશે. આથી અમૂલ હવે ભારત પૂરતું સીમિત નહીં, વૈશ્વિક સ્તરે પોતાની હાજરી ઊભી કરી રહ્યાનું પણ જણાવ્યું હતું. અમૂલ દ્વારા પ્રતિ કિલો ફેટમાં રૂપિયા દસનો વધારો કરવામાં આવતા સાત લાખ પશુપાલકોને ફાયદો થશે, જે અંતર્ગત ભેંસના દૂધનો છ ટકા ફેટ ઉપર અગાઉ બાવન પોઈન્ટ બ્યાસી પૈસા હતા, જે હવે તેતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ પૈસા પ્રતિ લીટર અપાશે. આ ઉપરાંત ગાયના દૂધના ભાવમાં અગાઉ પાંત્રીસ પોઈન્ટ ત્યાસી પૈસા હતા, તે સાડા ત્રણ ટકા ફેટ ઉપર હતો, જેના હવે છત્રીસ રૂપિયા પચીસ પૈસા પ્રતિ લીટર ચૂકવવામાં આવશે. છેલ્લા અઢી વર્ષ દરમિયાન અમૂલ દ્વારા ખેડૂત સહકારની ભાવના સાથે વધુ લાભ, વધુ વિકાસ તથા વધુ ભાવને ચરિતાર્થ કરવામાં આવી રહ્યાનું જણાવ્યું હતું.
જોવા જઈએ તો કશોય નહીં, પણ અમારા પશુપાલનના ધંધા પર, ખેડૂતો, ફાર્મરો પર મોટો ઇફેક્ટ પડે એવો વિષય છે.
હમ
સૌ પ્રથમ વખત અમૂલ ડેરીએ ઇતિહાસમાં પહેલીવાર દાણના ભાવ ઘટાડ્યા અને દૂધના ભાવ દસ રૂપિયા કિલો ફેટે ઘટા વધાર્યો, એ બહુ મોટી વાત છે. પહેલી વાર એવું બની રહ્યું છે કે દાનમાં એક ગુણે પાંત્રીસ રૂપિયાનો એક જ હાથે ઘટાડો કર્યો છે અને દૂધમાં દસ પૈસાનો વધારો કર્યો.
હા.
કિલો ફેટે.
હા, પહેલા કેટલો ભાવ મળતો હતો, હવે કેટલો ભાવ ચૂકવાશે?
પહેલાં ભેંસના દૂધમાં ત્રેપન રૂપિયા ચુમ્માલીસ પૈસા પ્રતિ લીટર હતા, હવે જે વધશે એમાં દસનો વધારો સાથે વધશે.
હમ કેટલા પશુપાલકોનો ફાયદો થશે?
સાત લાખ પશુપાલકોને ફાયદો થશે, ત્રણેય જિલ્લાઓમાં થાય, આણંદ, ખેડા અને મહીસાગર સાથે.
અત્યારે દૂધની આવક કેવી છે?
દૂધની આવક આ ભરપૂર ઉનાળા વચ્ચે પણ અમે દૂધની આવક લેવામાં, સંપાદન કરવામાં અગ્રેસર રહ્યા છે, કેમ કે અઠ્યાવીસ લાખથી ત્રીસ લાખ લીટર દૂધ ગઈ સાલ કરતાં પણ આ વખતે ઉનાળામાં આ ટાઈમે વધી રહ્યું છે.
પશુપાલકોની શું માંગણીઓ છે?
પશુપાલકોની માંગણીઓ જે કંઈ હતી અમે સાંભળી છે સારી રીતે અને નિકાલ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે.
કઈ મુખ્ય સમસ્યાઓ શું છે પશુપાલકોને?
મુખ્ય સમસ્યાઓ ઘાસચારાની હતી. એમાં અમે ટીએમઆર ચાલુ કર્યું, જે ઘાસની બેગો પચીસ કિલો, એમાં સૂકું ઘાસ, લીલું ઘાસ અને અમારું મિનરલ એર થઈ અને પચીસ કિલોની બેગ બનાવી છે, જે રોજનું પ્રોડક્શન લગભગ ચાલીસ ટન જેવું અમારે મોગર અને ઓડ ખાતે થઈ રહ્યું છે.
દાણનો ભાવ પહેલાં કેટલો હતો અને હવે કેટલો છે?
પહેલાં પાંત્રીસ રૂપિયા ઘટ્યા એ પ્રમાણે તમારે સમજી લેવાનું દાણનો ભાવ કેટલો હતો. પાંત્રીસ વધારીને સમજી લેવાનું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।